આ સમજાય તેને વંદન. એકવાર માણસે કોયલને કહ્યું, તું કાળી ન હોત તો કેટલી સારી હોત. સાગરને પણ કહ્યું, તારું પાણી ખારું ના હોત તો કેટલું સારું હોત. ગુલાબને પણ કહ્યું, તારા કાંટા ન હોત તો કેટલું સારું હોત. ત્યારે ત્રણેય એકસાથે બોલ્યા, હે માણસ, તારામાં બીજાની ખામીઓ જોવાની આદત ના હોત તો કેટલું સારું હોત. સમજાય તેને વંદન. વર્ષો વર્ષ પહેલાં મરચું જેટલું તીખું હતું, કારેલું જેટલું કડવું હતું, એટલું જ આજે છે. કેળું જેટલું મીઠું હતું એટલું આજે છે. મરચાએ તીખાશ નથી મૂકી, કારેલાએ કડવાશ નથી મૂકી, કેળાએ મીઠાશ નથી મૂકી, પણ માણસે માણસાઈ મૂકી દીધી ને એટલે જ આજે કળિયુગ છે.
ખબર નહીં આટલી ચાલાકી માણસ શું કામ કરે છે? સાથે પણ રહે છે, ઈર્ષા પણ કરે છે, સંબંધ પણ રાખે છે, દુશ્મની પણ નિભાવે છે, સામે વખાણ કરે છે અને પીઠ પાછળ બદનામ કરે.
આ દુનિયામાં સૌથી મોટું સુખ એટલે આપણો આત્મસંતોષ છે. એટલે જ કહેવાય છે કે સંતોષી નર સદા સુખી. આ દુનિયામાં માણસોનો સૌથી મોટો દુશ્મન એ એનો ક્રોધ હોય છે, કારણ કે ક્રોધની અગ્નિ માણસના જીવનને બાળી નાખે છે. ક્રોધી માણસ જીવનમાં ક્યારેય પણ સુખી થતા નથી. સંબંધમાં ભરોસો એક દોરા જેવો હોય છે. જો એકવાર તૂટી જાય ને તો ગમે તેટલી ગાંઠો મારો તોય પણ પહેલાં જેવો તો ના જ રહે. હસવું, હસાવવું અને હસતા રહેવું એ જિંદગીનો ક્રમ છે. તમે દુઃખી છો અને બધા સુખી છે એ તમારો ભ્રમ છે. આકાશને પૂછ્યું, તારા છૂટા છૂટા કેમ છે? આકાશે હસીને કહ્યું, તારા ક્યાં ભેગા છે? સમજાય તેને વંદન. લોકોની વાતો પર હંમેશા વિચાર કરવો, વિશ્વાસ નહીં. મંજિલે મંજિલે વિસામા નથી હોતા, સાથે ચાલનાર દરેક હમસફર નથી હોતા. મળે છે લાખો લોકો આ ટૂંકી જિંદગીમાં, પણ તમને ગમતા બધા કંઈ તમારા નથી હોતા. જીવનનું સૌથી અઘરું કામ લોકોને ઓળખવા. ખાલી ડુંગર જ નહીં, હવે તો માણસો પણ દૂરથી જ રળિયામણા લાગે છે. સળગતું જંગલ છાનું છાનું રડતું હતું. જોયું તો માચીસની સળીમાં જ લાકડું એનું જ હતું. સમજાય એને વંદન. આશા બધી દિશાઓ તરફથી જરૂર રાખો, પણ અપેક્ષાઓ જે તમારી લાગણીઓને સમજે ને એમના તરફથી જ રાખો. મોઢા પર કોઈ કહેનાર મળે તો તમે નસીબદાર છો, બાકી પીઠ પાછળ બોલનારને તો અહીં લાઈનો લાગી છે.